દરબાર જાડેજાનો વટ પ્રખ્યાત છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો મારા ચાહક મિત્રો? બસ બધા મજામાં છો એવી આશા રાખું છું. તો બને રહેજો મારા વલોગમાં. તો બસ મિત્રો, આપણે જઈએ છીએ સેવા કરવા. કરતા આવી સેવા ખેતરપાળ દાદે. બસ મિત્રો, આપણે પહોંચીએ અહીં ખેતરપાળ દાદે.
અચ્છા.
તો હમણાં પંખીયાને દાણા નાખવા પડશે, સેવા કરવાની છે. સેવા કરી નાખી, પંખીયાને દાણા નાખી દઈએ. તો આવી ગયા છે આપણે ખેતરપાળ દાદા દર્શન કરવા. દાદા ખેતરપાળ મોમાઈમાં અહીંયા અહીં સેવા કરવા આપણે. જોઈ લો, કરો દર્શન. ચોકમાં આવી ગયા અહીં તો પંખીયાને દાણા આપી દઈએ. પંખીયાને દાણા આપી દીધા છે, તો અહીંયા પક્ષી આવી જશે.
બસ મિત્રો, આમાં છાંટો આપણે ખાતર, આમાં ખાતર છાંટો છે. આ બાજુના ભાગમાં ખાતર છાંટવાનું છે. આપણે લઈએ અહીં ખાતરની થેલી અને ડોલ. હમણાં ફટાફટ ખાતર છાંટ લઈ. ત્રણેક વાગે પાણી ખોલવાનું છે. બસ મિત્રો, અહીંયા છાંટાઈ ગયા છે. તો આગળ ખાતર લઈને જાય હીરા, ખાતરની થેલી લઈને જાય હવે આગળ આગળ છાંટવાનું ખાતર. તો બસ મિત્રો, હવે આ બાજુ બાકી છે ખાતર છાંટવાનું. ખાતર થઈ ગયો છે, આ ભાગ તો છાંટાઈ ગયો છે. તો ખાતર લેવા તો હમણાં ખાતરની થેલી લેતા આવી અડધી, એટલે આમાં છાંટાઈ જાય. તો બસ મિત્રો, ખાતરની થેલી લેવાઈ ગઈ છે. હવે જાઓ ખાતરની થેલી ભરવા ઘરે. હવે જાશું ઘરે, લઈ આવી ખાતરને પછી છાંટી નાખી, પછી ખાવું વિહામાં. ને હા મિત્રો, અત્યારે આપણે હાલના વલોગ વિડીયા નહીં બનાવી શકીએ, કારણ કે અત્યારે જીરાની સિઝન ચાલી રહી છે, એટલે જીરો આપણે વીણવો પડે છે, એટલે વલોગ નહીં બનાવી શકીએ.
અચ્છા.
એટલે અત્યારે બે ત્રણ દિવસમાં રાહ જોવો પડે. કાલે ટાઈમ નહોતો મળ્યો, તો કાલે વલોગ વિડીયો નહોતો બનાવ્યો, તો આજે થોડોક ટાઈમ છે તો આજે બનાવ્યો. તો બસ મિત્રો, આપણે આ જીરો વીણવાનો છે. તો અત્યારે બે ત્રણ દિવસથી જીરો વીણી હીરા, જીરો વીણાઈ જાય પછી આપણે વલોગના વિડીયો બનાવશું, અત્યારે ટાઈમ નથી. બસ મિત્રો, ખાતર લઈને જાય હીરા, થોડાક રહી ગયા ખાતર તો છાંટી આવી, પછી કઈ છાંટી ખાતર ભરાઈ ગઈ ડોલ. પહોંચીએ ખાતર લઈને તો છાંટવાના આ બાજુ ખાતર તો હમણાં છાંટ નાખી ફટાફટ ખાતર, પછી આપણે લઈ વિહામાં.
ગરમી ચાલુ છે આજ તો, હવા હે થોડી થોડી,
नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
થેલી લેવા આયા, આગળ છાંટો ખાતર.
नहीं नहीं नहीं, ये नहीं हो सकता।
છાંટી થઈ જાય એટલે જઈ ઘરે. બસ મિત્રો, આ ભાગમાં આખા પાનામાં ખાતર છંટાઈ ગયો છે, તો હવે જાય અહીં ઘરે. આખો પાનો છંટાઈ ગયો ખાતરથી, તો હવે જાઓ ઘરે. પોણા બે થઈ ગયા છે, હવે વિહામાં ખાઈ પછી ખોલશું પાણી. ટાંકો જોઈને પછી ખોલશું પાણી. ત્રણ વાગે ચાર વાગે ખોલી નાખશું પાણી. બસ મિત્રો, ટાંકો જોવા આવ્યા છીએ તો ટાંકામાં પાણી આટલું છે, અડધો ટાંકો છે, મોટર ચાલુ છે, અડધો ટાંકો પાણી છે. ત્રણ ચાર વાગે ખોલશું પાણી. બસ મિત્રો, આપણે પાણી ભરી લીધો છે અને હવે જઈએ છીએ આપણે પાણી વાળવા. ત્રણ વાગી ગયા, ત્રણ હવા ત્રણ થઈ ગયા છે, હવે આપણે જઈએ છીએ પાણી વાળવા. તો બસ મિત્રો, આજે આપણે ધોરીઓ છે, એ ધોરીએથી આ બાજુ પાણી વાળવાનું છે. તો આ બે પાના રહી ગયા છે, તો પાણી પાઈ પછી આગળ ઓલી બાજુ જવા દે, ધોવા બાજુ. તો બસ મિત્રો, આ ખોલી નાખ્યો છે આપણે પાણી, ને હવે જાય છે પાણી આ બાજુ એરંડામાં. હાલો આપણે જઈ એરંડામાં પાણીની પાછળ. છે તો તડકો, પણ થોડો થોડો ડી ઠરી ગયો છે, પણ ઠંડી હવા આવે છે એટલે વાંધો નથી પાણી વાળે એમની, એટલે અત્યારે ગરમી નથી થતી. તો બસ મિત્રો, પાણી કર્યો છે બંધ. આ બાજુનો ઢારિયો પી ગયો છે, તો વારવાનું છે આ બાજુ. થોડીક વાર રહીને ખોલી પાણી. બસ મિત્રો, ખોલી નાખ્યો છે પાણી, એક ક્યારો પાઈ નાખ્યો. હવે જઈ આગળ વારવા જવો પડશે, ભરાવા આવી ગયો ક્યારો વારી નાખી. ઉડે તો હા, નકે પાવડાના એંડામાં ઘા.
अच्छा।
એમ છે કે એને ઉડે તો હા, નકે પાવડાના એંડામાં ઘા. આયો ઉનાળો ને વારજો પાણી, ઓ આયો ઉનાળો ને વારજો પાણી, એંડાને પાજો પાણી.
ઓલો ગીત તો બધા સાંભળ્યો છે, મેના ને પોપટ બગીચામાં બોલે, તો આપણે એવો કાંઈક ગઈ. આયો ઉનાળો ને પાણી વારસું એંડા થાશે લીલા, પાવડેથી અમે પાણી રે વારસું એંડા થાશે લીલા. બસ મિત્રો, આ ભાગમાં એક કેરો રહ્યો છે, આ ભાગ પી ગયો છે. તો હવે આપણે અહીંયા પાણી કરશું બંધ, પછી ખોલશું આ બાજુ. તો બસ કરી નાખીએ પાણી આપણે બંધ, પી ગયા ભાગ, આ બાજુનો ભાગ પી ગયો. બસ મિત્રો, આપણે ખોલી નાખ્યો છે પાણી, તો હવે જાય છે આ બાજુ એંડામાં. તો બસ આ બાજુનો ભાગ પીશે પાણી. હવે આ બાજુ મૂકવાનો છે એંડામાં પાણી. હે તમે પાવડો લઈને આવજો એંડામાં, મળશું આપણે ખેજડા વરા ખેતરમાં. તો બસ મિત્રો, હવે પાણી થઈ રહેવા આવ્યો છે, તો આપણે કરશું હવે પાણી બંધ. ટાંકા કરીને જવું પડે પાણી બંધ કરવા, અને પાવાનો તો બે ત્રણ પાતીઓ બાકી છે, એટલે હવે કરશું પાણી બંધ. બસ મિત્રો, આપણે આવી ગયા અહીં પાણી બંધ કરવા. પાણી તો બતાવે, પાણી બંધ કરવું પડશે. કરી નાખ્યું પાણી બંધ. હવે ચેક કરતા આવી પાણી ક્યાંય તૂટે એમ નથી,
અચ્છા.
ચેક કરતા આવી. બસ મિત્રો, તો આપણે ચેકિંગ કરવા ક્યારે તૂટે એમ નથી, તો આપણે આ ક્યારે વારી નાખી, તૂટે એવો નથી. તો બસ મિત્રો, આ હતો આપણો આજનો વલોગ. તો મારા ચાહક મિત્રને જય શ્રી રામ. તો હવે આપણે અત્યારે હાલમાં વલોગ નહીં બનાવી, કારણ કે આપણે કામ ચાલુ છે જીરાનો, તો જીરો વીણવાનું છે, ચાર દિવસ લાગી જશે, એટલે હાલમાં વલોગ નહીં બનાવી. તો મારા ચાહક મિત્રોને જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.
Audio Jungle.